ચલો હવે અમે જઈએ, તૈયાર થઈ ગયા છે બાઇક પર બેસીને. છોટું, ચલ છોટું બાય.
છોટુડા બોલ.
નાનું નાનું ચા પીવે છે.
લાડો ખાઈ બે.
અમે જઈએ તો બાય બાય તો કરતો નહીં. બાય બાય કર દે, ચલ બાય કર દે.
બાય બાય ટાટા કહી દે. આમ બાય બાય આવજો એમ કીધે. આમ કીધું બાય બાય. એક બાજુ મેલ દે બિસ્કિટ.
બાય
ટાટા ચાલ. બાય બાય ટાટા એમ કે.
બાય, ટાટા, આવજો હો ને અમદાવાદ.
હા એમ કે.
રાધેશ્યામ મિત્રો, welcome to my channel. કેમ છો? I hope બધા ખુશી મજામાં અને તંદુરસ્ત હશો. તો મિત્રો, અમે ફાઇનલી ગામડેથી અમદાવાદ જવા માટે નીકળી ગયા છીએ. તો મિત્રો, રસ્તામાં જે પણ લોકેશન આવે તે અમે તમને શેર કરીશું. અને હા, અમે એક ખાસ સ્થળ પર જવાના છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અમે તમને બતાવીશું કે અમે ક્યાં જવાના છીએ. તો ચલો મિત્રો. મિત્રો, રસ્તામાં સિંગોડા જોવા મળ્યા છે, તો ચલો લઈ લઈએ ખાવા માટે. લીલા લીલા સિંગોડા. છોટું સિંગોડું ખાય, છોટું સિંગોડું ખાય છે. એ સિંગોડા જ કહેવાય, લીલા આવે છે. બાફીને પછી આ લીલા સિંગોડા એને બાફવાનું, પછી કટ કરવાનું, પછી ખાવા. તો મિત્રો, અમે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ. બોર્ડ તમે જોઈ શકો છો, ફાગવેલ ભાથીજી મહારાજનું મંદિર. મેન રસ્તાથી 10 મિનિટનો રસ્તો થાય છે ચાલીને જતા. તો મિત્રો, અમને ક્યારની ઈચ્છા હતી કે અમે જઈએ દર્શન કરવા માટે, તો ફાઇનલી આજે અમને મોકો મળી ગયો છે જવા માટે. તો ચલો જઈએ મંદિરે દર્શન કરવા માટે. અને હા મિત્રો, અમે અમદાવાદથી ગામડે જઈએ અને ગામડેથી અમદાવાદ આવીએ, એટલે મંદિર રસ્તામાં જ છે. આજુબાજુ દુકાનો છે, પ્રસાદીની દુકાન છે, ચા નાસ્તાની દુકાન છે અને જમવું હોય તો જમવા માટે હોટલ પણ છે. તો મિત્રો, મેન રસ્તાથી સીધું જ જવાનું અને ડાબી સાઈડ ગલી આવે તો ગલીમાં વળી જવાનું, સામે જ મંદિર છે. તો આપણે હવે ડાબી સાઈડ ગલીમાં વળી જઈશું મંદિરે જવા માટે.
ફાગવેલ મંદિર ભાથીજી મહારાજનું.
પેલો ચંપલ બહાર કાઢ લાવજો બૂટ. જો ભાથીજી મહારાજ નો ભેટ.
ચલો મિત્રો, મંદિરની અંદર આવી ગયા છીએ, દર્શન કરી લઈએ. અને મંદિર બનાવે જ છે, કામકાજ ચાલુ જ છે મંદિરનું. તો ચલો દર્શન કરી લઈએ. દર્શન કરી લીધા છે. હવે મંદિરની બહાર ડાબી સાઈડમાં શ્રીફળ વધેરવાનું છે અને એની બાજુમાં અહીંયા પાણી પીવાનું છે. આવું મંદિર બનાવે છે, બહુ મસ્ત મંદિર છે. મિત્રો, અમે દર્શન કરીને મંદિરની બહાર આવી ગયા છીએ.
હાય મિત્રો, અમે ગામડેથી અમદાવાદ જઈ રહ્યા હતા. રસ્તામાં ચા પાણી નાસ્તો કરી રહ્યા છીએ. જુઓ તમે છોટો.
બાય મિત્રો, ટેક કેર.